ગુડ ના પ્લેટાર રાજપૂત સંકલન સમિતિ દ્વારા રેલી અને શપત યોજાઈ ભાજપના પુરષोत्तम રૂપાલાના વિરોધમાં રેલી યોજવામાં આવી. સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના તેમજ શ્રી ગાયત્રી આશ્રમ ગધે થળ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે પહોંચ્યો ધર્મરથ. ઉપલેટામાં રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગ પર કેસરીયા છંડી સાથે બાઇક તેમજ ફોર wheel નો વિશાળ કાફલો જોવા મળ્યો. રાષ્ટ્રીય સમાજના આગ્રણીઓ ભાજપ હાય હાય અને રૂપાલા હાય હાય ના નારા પણ લગાવ્યા છે આ મારું નામ વાળા કાકુભા ગામ ચરેલિયા અમારું આયોજન આજનું એવું હતું કે ગાયત્રી આશ્રમ થી અને ગણેશ મંદિર થી ગાયત્રી આશ્રમ અને બધી જગ્યાએ અમે બધા સાથે મળી અને દરેક ક્ષત્રીય સમાજના 18 વર્ષને સાથે લઈ અને અમે આજે જે આયોજન કર્યું છે એ સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે અને ગામો ગામ

એના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે આજે ઉપલેટા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ ઢાંગ ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિ વિના ગણેશીના આશીર્વાદ લઈને ધર્મરથનું પ્રસ્થાન કરેલ છે અને જતે થણ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને મુલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું આવકાર્યું આવકાર્યું સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મ પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે આશરે વધારે સમર્થન આપી અમારી એકતા દર્શાવી શપથ ભાજપ વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આગામી રણનીતિ એ છે કે ગમે એ પરિસ્થિતિમાં ભાજપ ને આ વખતે હરાવી પાડવાનો અમારી રણનીતિ છે